પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી ગાંધીધામ શહેર તથા આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા લોકોના મોબાઈલો ગુમ થવાના કે પડી જવાના બનાવો વધુ પ્રમાણમાં બનતા હોય, જે અન્વયે ભોગ બનનાર અરજદારોને તેઓના મોબાઈલ ફોન પરત મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપેલ હોવાથી અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી સૂચના મળતા હોવાથી પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજદારો દ્વારા આપવામાં આવેલ મોબાઈલ ફોન ગુમ અંગેની અરજીઓ બાબતે તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ સીઈઆઈઆર પોર્ટલની મદદથી આ ખોવાયેલ મોબાઈલ ફોન નંગ ત્રેસઠ, કિંમત રૂપિયા ચાર લાખ એકતાલીસ હજારના મુદ્દામાલને રિકવર કરી અલગ અલગ મોબાઈલ ધારકોને તેઓના મોબાઈલ ફોન પરત અપાવી તેરા તુજકો અર્પણ અભિગમ સાર્થક કરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝનના પીઆઈ એસવી ગોઝિયા તથા પોલીસ કોન્સ્ટેબલ હરદાનભાઈ સુખાભાઈ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.